નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ચિત્રા રોડ પ્રેસ ક્વાર્ટર નજીક બોલેરો અને રીક્ષા વચ્ચે અકસ્માતની ઘટનામાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી. Bhavnagar ના ચિત્રા રોડ પ્રેસ ક્વાર્ટર નજીક પસાર થઈ રહેલી રીક્ષા અને રોડ ક્રોસ કરી રહેલી બોલેરો વચ્ચે અકસ્માત થતાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિને નાની મોટી ઈજા થઈ હતી. અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની આ ઘટનામાં બંને વાહનોને પણ નુકસાન થયું હતું.